જય માતાજી મિત્રો, કેમ છો બધા? તમે પણ મજામાં હશો ને હું પણ મજામાં છું. સ્વાગત છે તમારું એક નવા વ્લોગમાં. તો આજે તો જો આપણે વાડીએથી જ બ્લોગ શરૂ કર્યો, વાડીએ આવીને અને આપણે આવીને તરત ધોવાના છે કપડાં. એટલે ડેમે સરસ મજાનું પાણી શરૂ થઈ ગયું છે, તો આપણે ડેમે કપડાને એવું ધોવાનું છે. આવીને જો ઢોરને નીંદ ને એવું બધું કરી નાખ્યું. આપણે હવે ગાયને પણ વાડીએ લાવી છે, ગાય ઓલી બાજુ બાંધેલી છે. અને હવે આપણે કપડાને એવું ધોવાનું. અને આજે એક ખાસ વાત છે, કારણ કે તુલસીન પપ્પા પણ વાડીએ આવ્યા છે અને એને છાંટવાની છે દવા. અને ઓલી બાજુ બેન જો બધું ચેક કરે છે કે વાડીમાં કેવું બધું રેડી છે ને એમ. વાઢિયું ખડે એવું થોડું થોડું મોટું થવા માંડ્યું છે. તો બધું એ બાજુ આપણે કારેલા ને એવું બધું વાવેલું છે. જો ઘીહોડા સરસ મજાના થઈ ગયા, એવું બધું બેન ચેક કરે છે. ને આ નીંદવાનું પણ છે આપણે, પણ પહેલાં અત્યારમાં આ જો પાણી ભર્યું હતું એટલે આપણે આ કપડાં ધોવાના છે, પછી નીંદવાનું છે. તો હાલ આપણે ઓલી બાજુ ડેમેજ આવી.
જય સિયારામ મિત્રો, આજે આપણો વારો આવી ગયો છે વાડી આવવાનો અને સ્પેશિયલ દવા છાંટવાનો. તો આપણે દવા છાંટવા જાહો. આ બાજુ બપાઈ પણ તૈયાર થઈ ગયા છે દવા છાંટવા. ભાઈ આગળ ટોપ લાઈન વહી ગયો છે અને ડેમ બહુ મસ્ત ભરેલો છે. તમે જોવો ને, આપણને એમ થાય કે આમાં તરવા મળ્યું, નાહવા મળ્યું એવો વિચાર થઈ જાય એવો ડેમ છે. તો પેલા આપણે થોડીક દવા છાંટી લેવી અને પછી જો આ પાણી કેવું મસ્ત જાય છે. અને પછી આપણે લાસ્ટમાં કદાચ આમાં એક ઠેકડો મારી ગયો.
તમને તરતા આવડે એટલે ક્યાં વાંધો છે. તો જો તુલસી પપ્પા અને પપ્પા બે આપણે પપ લઈને દવા છાંટવાની છે. અને આ બાજુ જો આપણા કપડાં આપણે તુલસીનું ગોદડું પણ લાવ્યા છે એવી ધોવા, કારણ કે સરસ મજાનું પાણી આપણે ડેમમાં મસ્ત આમ જો કેટલો સરસ વ્યૂ આવે છે. તો ડેમ આપણું આખું સલકાય ને ઉપરથી, ને હવે આપણે ઘણા દિવસ આ પાણી શરૂ જ રહેશે એમ. તો તુલસીન પપ્પાની હામી વાડીએ જવાના છે, ઓલા પડામાં આપણે દવા છાંટવાની છે. તો જો એ તો ગયા અને આપણે હવે આપણું કામ શરૂ કરશું અહીંયા. તો જો કપડાં તો આપણે થોડાક બોળી દીધા છે ને થોડાક બોળવાના છે ને પછી માંડવી સોળવા. તો જો આપણે કપડાને એવું તો બધું સરસ મજાનું ધોઈ નાખ્યું અને જો મારી પાસે જો આ બાજુ સૂકવી પણ દીધા છે. તો હવે આપણે નીંદવાની શરૂઆત કરશું. તો તુલસીન પપ્પા ઓલી બાજુ દવા છાંટતા છાંટતા આવે છે, આપણે એને પૂછવી કે કેવું લાગે છે એમ, કારણ કે ઘણા સમય પછી આપણે એણે ઝાઝા ટાઈમ પછી એણે દવા છાંટવાનું શરૂ કર્યું એટલે દુકાને બેસે એટલે થોડુંક કેવરાવતું તો હોય. હવે હમણાં આપણે આ શેઠે આવે એટલે પૂછવી. અને કપડાં જો આપણે મસ્ત મજાના બધા સૂકવી દીધા છે. તો આપણે અહીંયા વાળે બધાય કપડાં નાખી દીધા હતા. ગોદડું ને એવું બધું જો આજ તો એમ એવું લાગતું હતું કે નહીં હુકાય, પણ તડકો નીકળ્યો એટલે હુકાઈ તો જશે. આપણે તુલસીનું ગોદડું ને બ્લેન્કેટ ને એવું બધું ધોયું હતું. હવે ઓલી બાજુ જો તુલસીના પપ્પા આયલા આવે છે અને બેન ત્યાં કંઈક શીંગમાં કાંઈક નીંદે છે થોડુંક. આપણે શીંગ નથી નીંદવાની, નીંદવાનો તો કપાસ છે, પણ એમાં શીભડાને વેલા ને એવું બધું છે એટલે નીંદતી છે બેન. તો જો તુલસીના પપ્પા તો દવા છાંટતા છાંટતા આવે છે, આપણે એને હમણાં પૂછવી. કેમ પપ ખાલી થઈ ગયો ખું?
થકાઈ ગયું.
વાહ વાહ, હા કેમ ખબર પડી ને?
તો દુકાને સારું.
તુલસી પપ્પાને ભીમ પડે, થાકી ગયા, કારણ કે રોજ રોજ વાડીએ નો આવવાનું હોય ને, દુકાન બેઠા બેઠા તો સારું જ હોય ને. તો જો ઈ પાછા બીજો સાસ લઈને જાય છે, અહીંયા પા પૂરો થઈ ગયો હોય એટલે ભાઈ પાસે બે નોજર છે, આની એક જ નોજર છે, એટલે આ શેઢે પાછું આવવું પડે. તો હવે આપણે જઈશું નીંદવા. અને જો ખરાડ થઈ એટલે જો વરસાદ બંધ થયો એટલે બધી બાજુ સનિયાડા પણ હાલવા માંડ્યા છે. આપણે પણ આપણું ટ્રેક્ટર આંકવાનું જ છે, પણ હજી આપણે થોડીક વાર છે એમ, દવા છટાઈ જાય પછી. જો ઓલી બાજુ બધે સનાયડા પણ ટ્રેક્ટર બધે હાલવા માંડ્યા છે.
જો મિત્રો, આપણે દવા છાંટવી છે અને જ્યાં તરબૂચ ને સીપડા ને એવું છે અહીંયા શીતલે જો ઢાંકીને રાખ્યો, હાડલો હાડલો ઢાંકીને રાખ્યો. કેમ રાખ્યો અહીંયા?
તરબૂચ પડી જો જાય, તમે ખડની દવા છાંટો છો એટલામાં. ઊભું રાખો. જો આજ તો આપણો નાસ્તો બધો તુલસી પપ્પા ઉપાડી ગયા, કારણ કે દવા છાંટીને એને બહુ લાગી ભૂખ. તે આપણે જો આપણી હાટું એક વાટક્યા લાયા હતા અને એક બિસ્કીટ આણ્યું હતું, તો
હાલો નાસ્તો કરવા.
એ બધી તુલસી પપ્પા ખાઈ ગયા. જો વેલા બધા વાડે સડી જાય પછી નીચે આપણે જો એમાં આ ખાલી જગ્યા પડી છે ને એમાં ધાણા ને મેથી ને એવું ચોમાસું છે એટલે ભજીયા બનાવવા વાવી દીધું. અને આ બાજુ જો ગલકાનો વેલો પણ સરસ મજાનો આ ઉનાળા વાતનો વેલો હતો, તો ગલકા પણ અત્યારે જો આવવાય માંડ્યા છે, કારણ કે બીજા વેલા તો હજી આપણે નાના હોય, પણ આ ઉનાળા વાતનો હતો, અહીંયા વાઢિયું ખડ પીતું એટલે જો સરસ મજાના વાડમાં ગલકા છે. આ તો આઘું છે, એને કાંટા વાગી ગયા છે, તો આપણે ધીમે ધીમે ખેંચી લેવી એટલે પછી મોટું થઈ જાય, કારણ કે લાકડાની વચ્ચે ફસાઈ ગયું. તો જો સરસ મજાના ગલકા ને એવું બધું આપણે આમાં આવ્યું છે, પણ હજી થોડાક નાના છે, થોડાક મોટા થાય જો પછી ઉતારી લેવું. અને હવે આપણે જવાનું છે નીંદવા.
જો મિત્રો, આની પછી સેલો પપ દવાનો છાંટવાનો છે. આપણે હવારની દવા છાંટતા અત્યારે 4 4:30 થવા આવ્યા, પૂરું થવાની તૈયારી છે. એક પપ બાકી છે. થાકી ગયા તો મોઢું લંઘાઈ ગયું એમ કે છે.
મોઢું લગાઈ ગયું છે.
અને જો એ નીંદે છે ને આપણને પપ ચડાવવા આવી છે.
જો તુલસી પપ્પા હાવ થાકી ગયા અને આપણે ઘરેથી ખાઈ પીને પાછા આવ્યા અને પાછા નીંદવા માંડ્યા છે. હવે છેલ્લો પપ રહ્યો છે નહીં.
હા, આની પછી એક પપ ભરવાનો છે ઓલા પાણીથી ડેમેથી, અને પછી આપણું કામકાજ પૂરું થાય એટલે પાછા આપણે દુકાને વહી જાય, આપણે જલસો.
જો આપણે ઘણું ખરું તો નીંદ્યું, જો આવ્યા ત્યારના નીંદવી છી. અને અત્યારે તો જો હવે ભૂખ લાગી ગઈ એટલે નાસ્તો કરવા બેઠા, પણ ખાલી એટલા બિસ્કીટ જ વીધા, ગળીને એવું બધું ખાઈ ગયા. અને હવે આપણે નાસ્તો કરી અને પછી થોડાક સાફ પૂરા કરવાના છે અને પછી આપણે ખડ વાટવાનું ગાય હાટું અને કપડાને એવું બધું યા તુલસી પપ્પાની બધા નાહશે, કારણ કે દવા છાંટી હોય એટલે. અને પછી આપણે ઘરે જવાનું છે. તો આજનો વિડીયો આપણે અહીંયા પૂરો જ કરશું. તો તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂર કહેજો અને અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, ન હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. ફરી મળીશું એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.